મારું નામ ચિરાગ ચૌહાણ છે. એક કામ કરતાં કરતાં મને હેન્ડલ આંખમાં બહુ ફોર્સ સાથે લાગ્યું હતું, તો એ જ દરમિયાન ઇમરજન્સીમાં મારે અહીંયા આવવાનું થયું કે લેઝિક ઓપરેશન આજથી 6 વર્ષ પહેલાં અહીંયા કરાવ્યું હતું કેશુભાઈ મહેતા હોસ્પિટલમાં. તો એ જ રીતે પછી ઇમરજન્સીમાં આવવાનું થયું, એટલે પછી ઇમરજન્સીમાં સારવાર માટે સરે તરત જ ચેકઅપને બધું ચાલુ કરી દીધું અને ત્યારબાદ ચેકઅપ કર્યા બાદ ત્યારે જ ઇમરજન્સીમાં જ કરવાનું થયું, એટલે પછી ઓપરેશનને બધું ક્લિયર થઈ ગયું ને 15-20 મિનિટ જેવું ઓપરેશન ચાલ્યું હતું. ઓપરેશન દરમિયાન પણ એકદમ રિલેક્સ રીતે ને બધું સારી રીતે પાર પડ્યું અને ત્યારબાદ 4 દિવસનો રેસ્ટ હતો અને ડ્રોપ્સ ને મેડિસિન હતી, એ કર્યા બાદ ત્યારે આમ જોઈએ તો બહુ સરસ રિકવરીમાંય 90-95% રિકવરી થઈ ગઈ છે. જે આંખમાં લાગ્યું હતું એ ત્યારે તો એકદમ બ્લર જ દેખાતું હતું, કશું દેખાતું નહોતું. એના કરતાં તો અત્યારે ઘણું સારું, 90-95% એકદમ ક્લિયર દેખાય છે અને ધીરે ધીરે વિઝન પણ બધું ક્લિયર આવી જ જવાનું, એટલે એ પણ સારું છે. અને મેડિસિનમાં એ પણ કશું એટલી એની સાઈડ ઇફેક્ટ કે કશું થયું નથી આમ, એટલે એ રીતે પણ બહુ સારી રિકવરી છે. તો બહુ સરસ કામ ને ખૂબ ધન્યવાદ સરને કે આ રીતે અમને હેલ્પફુલ ને તરત ટ્રીટમેન્ટ આપીને મારી આંખ બચાવી લીધી.